તો આ તલ કેટલા દિવસના થયા છે?
પચાસ દિવસ.
પચાસ દિવસના તલ થયા છે. અને આમની અંદર તમે શું ટ્રીટમેન્ટ કરેલી છે?
બ્લેક અમૃત, રક્ષા અમૃત ત્રણ વાર છાંટ્યું.
બ્લેક આજ રોજ બૈઠિયા આપણે ચાલુ થઈ ગયા છે, બરાબર ને?
હા. રક્ષા અમૃત એ બ- સફેદ મચ્છી, લીલી મચ્છી, ગળો, થીપ બધામાં કંટ્રોલ, એમાં પણ સારું.
બરાબર છે. બધા કહે છે કે બ્લેક અમૃત વાપરવાથી ઉત્પાદન વધે, ઉત્પાદન વધે, સાચું કે ખોટું?
સો સો ટકા બધું.
સો એ સો ટકા વધે. તમને ઉત્પાદન તો વધ્યું છે, એમાં તો કોઈ ચિંતા નથી, પણ ખર્ચામાં કેવું રહ્યું?
હા, ભાઈ. ખર્ચામાં બહુ ઓછું.
બહુ ઓછું, બરાબર છે.
હા, ઓલી દસ હજારની દવા જોતી તો પાંચ હજારમાં પતી જાય.
તમારે પાંચ હજાર. નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું બાબરિયા અમરદીપ આજ રોજ ભેસાણ તાલુકાના પ્રગતિશીલ ખેડૂત એવા કેતનભાઈના તલના પ્લોટની અંદર અમે ઊભા છીએ. કેતનભાઈ, તમારો પરિચય આપો,
જુનાગઢ જિલ્લો, ભેસાણ તાલુકો, ભેસાણ ગામ,
પૂરું નામ તમારું.
ભેસાણિયા કેતન વજુભાઈ.
બરાબર છે. કેતનભાઈ, આજ રોજ આટલું સરસ તલનું ફિલ્ડ જોવા મળે છે, બરાબર છે?
હમ
તો આ તલ કેટલા દિવસના થયા છે?
પચાસ દિવસ.
પચાસ દિવસના તલ થયા છે. અને આમની અંદર તમે શું ટ્રીટમેન્ટ કરેલી છે?
બ્લેક અમૃત, રક્ષા અમૃત ત્રણ વાર છાંટ્યું.
બ્લેક અમૃત ને રક્ષા અમૃત ત્રણ વખત સ્પ્રે કરેલો છે, બરાબર છે.
ત્રણ વાર ત્રણ
તો બ્લેક અમૃતથી શું રિઝલ્ટ જોવા મળ્યું?
બ્લેક અમૃતથી આની હાઈટ પૂરી મળી, ગ્રીનરી સારી છે, ફૂટ સારી છે, ગ્રોથ સારો, ફ્લાવરિંગ એવું બહુ સરસ છે.
હા, બરાબર છે. આ ફ્લાવરિંગ સારું છે, બરાબર. આજ રોજ બૈઠિયા આપણે ચાલુ થઈ ગયા છે, બરાબર ને?
હા.
બરાબર. તો રક્ષામૃત વાપરવાથી શું રિઝલ્ટ જોવા મળ્યું?
રક્ષામૃત એ બ- સફેદ મચ્છી, લીલી મચ્છી, ગળો, થીપ બધામાં કંટ્રોલ, એમાં પણ સારું.
બરાબર. સફેદ મચ્છી, લીલી મચ્છી, ગરો, થ્રિપ્સની અંદર તમામ ચૂસિયા જીવાતમાં સારામાં સારું રિઝલ્ટ જોવા મળે છે, બરાબર છે.
હમ બધી સારું રિઝલ્ટ આવે, સારું.
ચાલુ વર્ષની અંદર આજરોજ આટલા માવઠા અને આટલું છે, છતાં પણ આટલું સારું પ્લોટ આપણું જોવા મળે છે, બરાબર છે.
હમ
તો આજુબાજુમાં કોઈને આવું ખેતર,
ના, આવું આવું કોઈ ફિલ્ડ નથી.
સીમમાં કોઈને આવું પ્લોટ, સીમમાં કોઈને નહીં, કોઈને જોવા આવવું હોય તો આપણે ચિંતા નહીં, ભલે આવી શકે, બરાબર ને?
નહીં, સીમમાં નહીં. આવી શકે, હા.
તમે કેટલા વર્ષથી આમનો ઉપયોગ કરો છો?
બે વર્ષ.
બે વર્ષથી, બરાબર છે.
હમ
બધા કહે છે કે બ્લેક અમૃત વાપરવાથી ઉત્પાદન વધે, ઉત્પાદન વધે, સાચું કે ખોટું?
સો સો ટકા બધું.
સો એ સો ટકા વધે, બરાબર.
વધે.
તમે ગયા વર્ષે ઉનાળામાં વાપર્યું હતું તો કેટલું ઉત્પાદન થયું હતું વીઘે તલમાં?
અઢાર મણ જેવું થયું હતું.
વીઘે તલમાં અઢાર મણ.
અઢાર મણ, હા.
ચોમાસાની અંદર મગફળીમાં વાપર્યું તમે તો કેટલું ઉત્પાદન થયું?
બે ખાંડી વીઘે.
વીઘે બે ખાંડી.
હમ
ધાણાની અંદર તમે ચાલુ વર્ષે શિયાળામાં વાપર્યું તો એમાં કેટલું ઉત્પાદન થયું?
બાવીસ મણ.
વીઘે બાવીસ મણનું ઉત્પાદન.
હા, બાવીસ મણ.
અને ચણા હતા આપણે, તો ચણામાં કેટલું ઉત્પાદન થયું વીઘે?
બત્રીસ મણ.
બત્રીસ મણનું ઉત્પાદન થયું. તો ચાલુ વર્ષે ધાણા ને એમાં વીસ મણ એટલે બહુ સારામાં સારું ઉત્પાદન કહે, કારણ કે દસ બાર મણ જ બધાય ઉભા રહે, કારણ કે એટલા માવઠાના અંતે અસર થઈ, બરાબર ને?
હા, બહુ. હા, બધી જનરલી એ ઉતારે હોય. હા, એવું
તો તમને શું લાગે, ખેડૂત ભાઈઓને આ ઉપયોગ કરવું જોઈએ કે ન કરવું જોઈએ બ્લેક અમૃત રક્ષા?
કરવું જોઈએ. બ્લેક અમૃત, રક્ષા અમૃત બેનો સ્પ્રે કરવા જોઈએ, વાપરવાનું બહુ સરસ.
બરાબર છે. તમને ઉત્પાદન તો વધ્યું છે, એમાં તો કોઈ ચિંતા નથી, પણ ખર્ચામાં કેવું રહ્યું?
હા ભાઈ. ખર્ચામાં બહુ ઓછું.
બહુ ઓછું, બરાબર છે.
હા, ઓલી દસ હજારની દવા જોતી તો પાંચ હજારમાં પતી જાય, બધી બધી.
તમારે પાંચ હજાર પતી જાય. મતલબ કે આજે આપણે તલ છે, બે વીઘાના તલ છે, તો બરાબર છે, તમે ચાર વખત ઉપયોગ કરશો, બરાબર, તો બધીને આપણે બે હજાર બાવીસો નો ખર્ચો.
હમ હા હા, બધી બાવીસો.
આ અગિયારસો રૂપિયાની જોડી આવે બ્લેક અમૃત રક્ષામૃતની, બે જોડીમાં તો તલ પાકી જ જવાના આપણે.
હા, પાકી જાય, પાકી.
તો બાવીસો વીઘે ખાલી પાંચસો રૂપિયાના ખર્ચાની અંદર બધા કરતા ટોપ લેવલનું ઉત્પાદન અને સારામાં સારું ફિલ્ડ હોય તો કેવું ખેડૂતોને વાપરવું જોઈએ કે ન વાપરવું જોઈએ?
હા, વાપરવું જોઈએ.
વાપરવું. તમે બે વર્ષથી વાપરો છો, બરાબર છે, તો ખેડૂતોને તમારું શું કહેવું?
હમ બહુ સરસ સારું રિઝલ્ટ છે આનું.
હમ
બ્લેક અમૃત, રક્ષા અમૃત બધા એને માટે વાપરવામાં સારું છે.
બરાબર છે. તમે જેવી રીતના ખેડૂત ભાઈઓ જોયું કે બધા પાકની અંદર બ્લેક અમૃત રક્ષામૃત વાપરવાથી જનરલ તમે આ બધા કેટલી વખત વાપરો
ત્રણથી ચાર સ્પ્રે કરું.
સિઝનમાં? ટૂંકમાં પાક દરમિયાન ત્રણથી ચાર સ્પ્રે કરો, એકવાર વિકાસના સમયે, બીજો ફૂલના સમયે અને એકવાર માલ બંધાતો હોય ત્યારે એના સાઇઝ, કલર, કદ માટે, બરાબર.
હા, સ્પ્રે કરું. હા, બસ ત્યારે ત્યારે. હમ ત્યારે.
તમે બી ખેડૂત ભાઈઓ સો ટકા આમનો ઉપયોગ કરો, ઉત્પાદન વધારો, ખર્ચો ઘટાડો. Thank you.